ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે.
આવડો આવડો બચ્યો છે જજુ તે.
ઉંદેડા.
આવડો આવડો સાચું.
ગુડ મોર્નિંગ કહી દે પહેલા તો, પછી આપણે ગોપાલ એક ખુશીના સમાચાર આલવાનો હોય.
કારણ કે હવે નાવણે બાજુ જ છે.
હા. એટલે તમારા છે ને હવે નવા ફેમિલી મેમ્બર ગોપાલ બતાવવા જાય રહ્યો. અમારા નર્સરીના નવા ફેમિલી મેમ્બર આયા હે. New family member, new added.
આટલે ઊંચું કર.
એટલે
આટલે ઊંચું.
શું ઊંચું કરું?
આટલે ઉપર એનો ઊંચો.
જો કૂતરી તોડાવે નહીં તો સાચી જ રહી છે. એટલે એટલે ગગુલિયા તો ઢોચીને બેઠી છે.
પણ આટલે હું ઊંચો થાવ આમ બે પગ ઉપર.
એટલે હવે પેલું કાળા કલરનું દેખાણું.
અહીં જાજો. આયા આયા.
કાળા કલરનું જોયું? હાવ કાળું કઈડે એમ લાગે છે. હુએ હુએ.
થોડા.
તો નહીં પકડવા દે. બહાર નહીં નીકળે તો બધી નહીં નીકળે.
કૃષ્ણાબુન ને કોઈ નહીં કરતા, કૃષ્ણાબુન ને બોલાવો.
બધા આવે ને બધા.
Gopal, congratulation, new added added. ઉપાડો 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 ઉપાડો.
લે તારા એટલે બ્લોગ બનાવ મળે તો બરાબર.
જુઓ હે, બ્લેક બ્લેક મસ્ત આયા ગગુલિયા. જુઓ, આ વખત કોઈક અલગ કલર ના. એ લાલ કલર નું હું મોઢું,
એ આગળ આગળ તો પેલા સુવર જેવું લાવ.
લાલ કલર નું હું મોઢું.
કઈડો.
નહીં કરડે કૃષ્ણાબુન ને, નહીં કરતી, જો નહીં કરતી. જો દવા કરે રહ્યા, ડોક્ટર આવી ગયા ડોક્ટર. જો કેટલા હે ગોપાલ? અલ્યા હે ચાર હે.
અલા નવી.
ચાર ને પોસ પોસ થયો.
અલે નવી નહીં.
ના ના ના.
મારી નમી.
બેહી જા બેહી જા, ઉઠાઈ લે. અલ્યા બસ બસ.
અલે.
કૂતરાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
કોઈ ના પડે.
એટલે બધા એક જ જેવા કલરના હે. જો આ તો
ચાર જ આવ્યા છે.
ચાર નહીં, એક તો લઈ ગયા.
અલે ઊભું થયું.
ઉંદેડા જેવડા હે.
કેમ બોલા?
માહી માહી તાર જેવડા જ છે જો. ગોપાલ રેસ્ક્યુ કર્યું.
લાલ લાલ.
કૂતરાઓનું રેસ્ક્યુ સક્સેસફુલ કરીને હવે ગોપાલ હાથ ધોયા ને લ્યા, જાય રહ્યો હવે સ્કૂલે પરીક્ષા આપવા માટે. ને અહીંયા આગળ નાખ્યા છે જો કૂતરા બગોલમાં.
આજ તો અપન ખાએંગે ચણા, બાફેલા ચણા કહેવાય ને? ચણા નહીં, ચોળા યાર. આજ તો અપન ચોળા ખાએંગે, ચોળા, બાફેલા ચોળા, બાફેલા ચોળા ને? હે મેડમજી, આને ચીવા ચીવા ચોળા કહેવાય? કોઈક અલગ ના કહેવાય? બાસમતી એ જે હોય, આપણે નોમ આવડતું નથી, બસ ખાલી ખાવાથી કોમ સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ભાવે તને? ખવડાવજે એક દોણ.
ખવડાવે લે પણ ડૂસી દે.
હે, તો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ચોળાનો. વ્હાઈટ ચોળા એટલા મસ્ત લાગ્યા ને હદ વગરના. કેવા લાગ્યા? હે, એટલે હમણાં તકવાન છે કે નહીં?
મગ સહારા લાગે. અલા કીધું થોડું.
માણસો શરમાય છે જેટલા ખબર છે, આમ તાકો ખાલી. અને ગલુડિયાથી જોઈએ. હે, ફોનમાં અવાજ જ નહીં આવતો યાર મને.
કાળા તો આલુ.
તું ચાણાઈતી જોવા, તું તો કોઈ ખાવાનું બનાવતી હતી.
અલા ચાર ગગુલા પેલા તાસમાં પડ્યા હતા, મેં નહીં જોયા.
એટલે હવે નહીં હજુ તાન તો તું આવી હતી જોવા, ગોપાલીઓ લઈને જતો તાન ને. મને તો કોઈ સુગંધ જ આવતી નહીં. તો કને નાખે તાન? થઈ ગયું ટિફિન, થઈ ગયું તૈયાર? બોલો.
આ ડબલ પર મરચું કરું.
છે કોઈ મરચું બરચું બીજું? મરચું જ નહીં લઈ જાઉં, મન તીખું લાગે. બંધ કરે, કોપીરાઈટ આવે.
તમે શું
બંધ કરો. વહેલા વહેલા બાતણું થઈ જાય ઓવે પાછો.
હા, મારો છોકરો ખાય છે.
ટાણાને તારે એમ ક્યાંનું. તો ગાઈસ, હું હવે લારી લઈને આ રોપા ભરવા જાઉં છું. ટણીની ટણીની ટણીની.
ટાઈમ બ્લોક બનાવ તમે જો.
એ વાસણ ધોવા માટે પોકી ગઈ છે. ડબ્બો લઈને દોડી ઉઠતી હતી, પણ મને જોઈને દોડી ઉડી છે એમને એમ જ. એ છોકરી પછી આઈ, પછી આઈ બેટી. તો ફાઇનલી હોજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે ને મારી મેના રાણી ના લઈને જાય રહ્યો. એ ગોપાલ તો શાકભાજી મોરતો હતો. જો શું બનાવ્યું? એટલે આ શેકો આવડી આવડી આવી ગઈ છે પેલા આમથી તોડી તોડી.
અલ્યા નહીં, લાઈ લઈએ બીજી તો કાલ વાટી.
હા, કાલવાડી. અને તમારા બચ્ચા જેવા છે, હેલ્ધી છે ને?
એક તો હુઈ રહ્યું, એક મરી ગયું, કઈ ખબર નહીં.
ચમ
દબાઈને પાડ
ચેવડા આવડા ઉંદેડા જેવડા જેવડા. પેલા તાર ભાઈબંધને બોલાયો તો
કાલ બા
કહેતો હતો ને ગોતન નહીં આવ્યો કે આજ?
એ તો મેં ફોન કર્યો તો તે કે મેં કીધું વચ્ચે આવી ગયા, તે કે બેન્ડ બાજા ડીજે લાવો કે.
<laughs>
મિની બ્લોગ નહીં બનાવવાનો.
સનો હમણાં બનાવો. આજે ગોપાલને જય માતાજી વાળો મિની બ્લોગ બનાવી આપવાનો છે આપણે. સેમ છે મેડમ, મજા મજા મજા, ખમણ મજા. બોલો બોલો.
મોજ મોજ.
શું?
મોજ.
વપરાતું નહીં મને. એટલે આ તો માહિની નહીં લાગતો કોઈ ઘરે જો બનશે આજે તો. ગાંધીનગર જતા રહ્યા <laughs> કે ઉપાડી ગાંધીનગર? કૃષ્ણાબુન, શીરો બીરો બનાવ્યો કે નહીં?
શીરો નહીં બનાવ્યો.
તમારી કૂતરી વિયાણી, શીરો બનાવ્યો કે નહીં?
અમારી છે ને કે.
તો તમારી ને તમારા ઘર જોડે વિયાણી હતી.
અમારે બનાવે. એ તો મેલ જાય ને છે તો ના મેલ જાય.
ચમ મેલી આયા?
પોણી પોણી આવે એટલે પલળે બાપા, મરી જાય. એક તો ગોપાલે કઈ મરી ગયું.
એવું મરી ગયું? જોવા જાવું.
બોલાતું નહીં, મોઢું આવ્યું હોય.
સને મોઢું આવ્યું? ક્યારે ખાધી એટલે
એવું જ લાગે.
ગોપાલ, કેટલા હતા આપણે વહેલા જોયો તને ગગુલિયા?
પોચ હતા બરોબર.
હા,
પાછા રહી રહીને બીજું એક આવ્યું.
ચાણ આવ્યું વળી, ચાણ આવ્યું
આપણે અહીંયા લઈ જાય ને પછી એને પાસે આવ્યું.
ના હોય, પછી જન્મી એમ તો સ્વ છે ને એમ.
આ સચિન જેમ છેલ્લે જન્મ્યું એટલે જો ઉકી નહીં જોઈ લે.
હા,
અને આ બાજુ જો બીજા કૂતરા.
તો ફાઇનલી મસ્ત મજાની સાંજ પડી ગઈ અને આખી નર્સરી ખાલી થઈ ગઈ. હમણાં ઘડીક પહેલાં તો મારા ઓળશા એટલા ગરાક પડેલા, એટલા ગરાક પડેલા ને કોઈ ફોકો જ ના જોવા દે, કોઈ બ્લોગ બનાવવાનો મોકો જ મળ્યો નહીં. બોલો, હવે એકદમ આમ શાંત થઈ ગયું વાતાવરણ. અને અહીંયા જે પાણી છાંટેલું હોય ને જે ઠંડક આવે રહી ને, આવા ઉનાળામાં જો ડેલી આવી ઠંડક મળતી હોય ને કુદરતી. પણ મારા ઓછા ડોહા, ડોહા એટલે અમુક નહીં સમજો, ડોહા એટલે આપણે પેલા મચ્છર, પેલા ગામડાવાળા ડોહા નહીં હો, એ કોઈ હોકટ નહીં ઉજવા દેતા. આવા ઢાઢકના પડ્યા રહ્યા હોય ને કઈડી ખાય છે બોલો. એટલે અમારે હે ને અમથી મોટથી મોટા જ માર માર કરવા પડે, કેમ કે કઈડી ના જાય. એક તો હે પચા ગરમ, એમાંય પછી ગરમ ઈ ખાઈ જાય.